लेकिन एक सेकंड।
હા યાર, નવી લઈ એવો તું તો બાકી.
તો યાર સવાલ જ નથી ને.
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस।
એ રાજદીપિયા, અહીંયા નવી ગાડી લીધી, આમ જો.
હા જારવ તો પાંચ મિનિટ, હું તને હમણાં ફોન કરું પાછો. પણ તે લીધી લીધી ને કાઢી જ ક્યાં લીધી?
ભાઈ આ પગના ચંપલ લી માથાના વાળ લગી મેચિંગ થાય ને એટલે કાઢી લીધી.
પણ ભાઈ આમાં નંબર પ્લેટ તો નથી.
એવું નથી ભાઈ, આપણે પહેલેથી બધી ગાડીઓમાં ચાર એક જ રહ્યા ને એટલે વેઇટિંગ માં હે.
પણ ભાઈ આ તો તારી પેલી ગાડી છે.
એ તું થોડીક વાર શાંતિ રાખજો.
મારો ભાઈ હવે તું જાતો અહીંથી.
કાળો ઘોડો હો મારો.
હાલે એટલે હાલ હવે જાય હાલ.
હપ્તા નાં હોઈ નઈ ચાર એક લેવા.
ખહુરિયા જાજા થઈ ગયા યાર, એની પીડા થાય છે.